આજ રોજ માનવતા ટ્રસ્ટ અને Lions Club of Race Course Circle Vadodara તરફથી તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસની શુક્રવારના રોજ સવારે દસથી એક વાગ્યાના ફ્રી આંખ ચેકઅપ કેમ્પ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પ વાઘોડિયા એસટી ડેપો ખાતે રાખેલ. તેમાં ડેપો મેનેજર વીકે પુવાર, કેતનભાઈ પંચાલ સાહેબે સહકાર આપેલ અને માનવતા ટ્રસ્ટના સંજયભાઈ અને તેમના સ્ટાફ દ્વારા આંખ ચેકઅપ માટે સારી સેવા આપેલ. Lions Club of Race Course Circle તરફથી ડિસ્ટ્રિક્ટ ચેરમેન આયુષ અવેરનેસ ડોક્ટર ગોપાલ પંચાલ દ્વારા હોમિયોપેથી કેમ્પનું આયોજન કરવામાં આવેલ. તેમાં નિકિર હોમિયોપેથિક સ્ટોર, રાવપુરા, વડોદરાના રાજેશભાઈ શાહ તરફથી દવાઓ ફાળવવામાં આવી હતી. કેમ્પમાં બહોળા પ્રમાણમાં વાઘોડિયાની પ્રજાજનોએ લાભ લીધો હતો. કેમ્પમાં રીજન ચેરમેન હસમુખભાઈ સુત્રિયા સાહેબ, ઝોન ચેરમેન હિતેશભાઈ શ્રેયસ્કર અને સેક્રેટરી રમણભાઈ તડવી હાજર રહેલ હતા. સફાઈ કામદારનું સન્માન કરવામાં આવ્યું હતું. ડેપો મેનેજર અને જૂ આસિસ્ટન્ટ કેમ્પ કરવા બદલ ડોક્ટર ગોપાલ પંચાલ સાહેબના ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.